વેસુ વિસ્તારમાં રહેતા SURAT મહાનગરપાલિકાના નિવૃત્ત અધિકારીને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 1.71 કરોડ જેટલી રકમ આરટીજીએસ કરાવી લેતી ટોળકીને SURAT CRIME બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. શહેરના વેસુ વિસ્તારમાં રહેતા અને નિવૃત્ત અધિકારીને ડિજિટલ અરેસ્ટ કરી ટોળકી દ્વારા 1.71 કરોડ રૂપિયા જેટલી રકમ આરટીજીએસ દ્વારા પડાવી લેવાના કેસમાં SURAT સાયબર CRIME સેલ દ્વારા અમદાવાદથી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જોકે ઝડપાયેલા બે આરોપીઓ તો માત્ર પ્યાદા છે, પરંતુ મુખ્ય ભેજાબાજો હજી POLICE પકડથી દૂર છે. ટોળકી દ્વારા મની લોન્ડરિંગ અને ફ્રોડ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 1.71 કરોડ રૂપિયા જેટલી રકમ આરટીજીએસ દ્વારા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પડાવી લીધી હતી. ઝડપાયેલા બંને આરોપીઓએ પરસ્પર બેંક એકાઉન્ટોની આપલે કરી હતી, જે બેંક એકાઉન્ટનો ગુનામાં ઉપયોગ થયો હતો. ટોળકીએ નિવૃત્ત અધિકારીને ડિજિટલ અરેસ્ટ કરવા સીબીઆઈ અને આરબીઆઈના નામે બોગસ લેટર પણ મોકલ્યા હતા. બનાવની જો વિગતવાર વાત કરીએ તો SURAT માં પાલિકાના નિવૃત્ત અધિકારીને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 1.71 કરોડ જેટલી રકમ પડાવી છેતરપિંડી કરવામાં આવી હતી. જે છેતરપિંડી કેસમાં SURAT સાયબર CRIME સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટ કરતી ટોળકીના બે સાગરીતોની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે.